બધાનું ફેવરિટ તમે જોઈ શકો છો, ઘણી બધી રાઇડ્સનું ઝુંડ. પંજાબી પ્લસ ગુજરાતી ફૂલ થાળીનો આનંદ માણી શકીએ છીએ અને કદાચ 108 રાઇડ જેમાં છે ને એક સાથે 4 લોકો બેસીને એના બાળકો માટેની, ફેમિલી માટેની રાઇડ છે. સૌથી મોટું એડવેન્ચર પાર્ક એક નવું બની ગયું છે. તમે લાસ્ટ ટાઈમ જ્યારે આવ્યા ત્યારે કદાચ નહીં હોય, પણ અત્યારે બની ગયું છે. હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે આપણા નવા એક જોરદાર વિડીયોમાં. ફ્રેન્ડ્સ, તમને મારું શોર્ટ ઇન્ટ્રોડક્શન આપી દઉં. હું તમને રાજકોટની અવનવી યુનિક વસ્તુ સૌથી પહેલા દેખાડતો હોઉં છું. અત્યારે છે ને ઉનાળો જાયમો છે એટલે સિઝનલ વિડીયો તમારા માટે રાજકોટના વોટર પાર્કમાંથી એક watarpark દેખાડું. રાજકોટનો સૌથી જૂનો અને જાણીતો watarpark એટલે કે Krishna water park and resort. અહીંયા છે ને તમે ઘણી વખત આવ્યા હશો, પણ આ વર્ષે અહીંયા નવું શું થયું છે, કઈ કઈ રાઇડ્સ નવી આવી છે અને ખાસ અહીંયા જે એડવેન્ચર પાર્ક એક નવું શરૂ થયું છે ને એની બધી તમને ડિટેલમાં વાત કરવાનો છું. ટિકિટની તો છે ને ડિટેલમાં વાત કરીશ. તમને જે આવવું છે ને તો કઈ રીતે તમે મતલબ કયા બેસ્ટ ટાઈમમાં ને કયા સારી રીતે ઓછા પૈસામાં આવી શકો ને એ બધી પણ વાત કરવાનો છું. તો ચાલો આપણે બધી ડિટેલમાં વાત કરીએ. સૌથી પહેલા તમે છે ને ટિકિટની પ્રાઇસથી જ શરૂઆત કરું. એડલ્ટ્સ માટે 800 રૂપિયા વીકેન્ડમાં અને ચિલ્ડ્રન માટે 600 રૂપિયા વીકેન્ડમાં હોય છે. એવી જ રીતના કદાચ વીકેન્ડ સિવાય આવો છો એટલે કે શનિ રવિ સિવાય તો 50 રૂપિયા ઓછા હોય છે, એટલે કે 750 અડલ્ટ્સ માટે અને 550માં ચિલ્ડ્રન માટે આવી રીતે હોય છે. એક હાફ ડેનું પેકેજ પણ હોય છે જેનું નામ છે સ્કાય લાઇટ. અડલ્ટ્સ માટે વીકેન્ડમાં 550 અને બાળકો માટે 400 રૂપિયામાં એન્ટ્રી થતી હોય છે 3 વાગ્યાથી લઈને 8 વાગ્યા સુધી. અને એવી જ રીતના વીકેન્ડ સિવાય 50 રૂપિયા ઓછા એટલે કે 500 રૂપિયામાં રેગ્યુલર અડલ્ટ્સ અને બાળકો માટે 350માં એન્ટ્રી થતી હોય છે. એટલે હાફ ડે વાળું પણ બેસ્ટ છે. કદાચ આપણે તમારે અડધો દિવસ માટે એન્જોય માટે આવવું છે ને તો પણ 3 થી 8 તમે એન્જોય કરી શકો છો. મિત્રો છે ને તમને ટિકિટ લીધા બાદ છે ને આ ટાઈપનો એક બેલ્ટ મળશે અને તમારે હાથ ઉપર લગાવવાનો છે, વોટરપ્રૂફ હોય છે.
ભાઈ, ફાકી બાકી હોય તો ગાડીમાં મૂકી દેજો.
ના ના ના, કાંઈ નથી.
હાલો, આવી જાઓ.
મેં તમને જેમ કીધું કે ફાકી, સિગરેટ, તમાકુ કાંઈ વસ્તુ અંદર એલાઉડ નથી અને સિક્યોરિટી પ્રોપર ધ્યાન રાખતી હોય છે, એટલે એવું કાંઈ લઈને ન આવતા. કોસ્ચ્યુમ ફરજિયાત છે અને આપણને અહીંથી કોસ્ચ્યુમ મળી જતા હોય. લોકર ને આ બધી ઓલી વસ્તુ હોય ને, વોટર મોબાઈલના કવર ને ઓલા ગોગલ્સ ને એવું બધું પણ મળી જતું હોય. અને એ પણ કહી દઉં કે કોસ્ચ્યુમ છે ને એ અલગથી લેવા પડતા હોય, એટલે અહીંથી આપણને કોસ્ચ્યુમ મળી જશે. અને હવે તમને છે ને આખા વોટર પાર્કને એક્સપ્લોર કરું. સૌથી પહેલા જેવા અંદર આવશો ને તમે જોઈ શકો છો કે નાના બાળકો માટેની ફેમિલી માટેની રાઈડ છે. Welcome to the jungle આ ઉપર લાગેલું છે અને તમે જોઈ શકો છો કે નાના બાળકો આરામથી એન્જોય કરી શકે એ ટાઈપની મલ્ટી કલર અને રાઇડ્સ છે. એમાં ઘણી બધી વસ્તુ છે, ઓલા સ્લાઇડ્સ છે, ઓલી ટર્નલ કે ઓલી રિંગ બધું છે. અને ખાસ તમે પાણી જોઈ લ્યો, બહુ મજા આવે એવું છે. અને સેફ્ટી નોર્મ્સ પણ લખેલા છે કઈ રીતે કિડ્સને બાળકોને આમાં જવું ને કઈ રીતે છે. એટલે સ્ટાર્ટિંગમાં જ એન્વાયરમેન્ટ આપણને ફીલ થાય કે ભાઈ વોટર પાર્કમાં આવી ગયા, મજા આવી જાય. બધાનું ફેવરિટ તમે જોઈ શકો છો ઘણી બધી રાઇડ્સનું ઝુંડ. 50 ફૂટ 60 ફૂટથી તમે છે ને સ્લાઇડિંગ કરીને ઓલી ટ્યુબમાં અને ઓલી ટ્રાન્સપરન્ટ ટ્યુબમાં આવી રીતે સ્લાઇડિંગ કરીને નીચે આવી શકો છો. બહુ મજા આવશે અને બહુ થ્રિલ અને એડવેન્ચરનો તમને એક્સપિરિયન્સ મળશે આમાં. સ્કાય ફ્લો તમે 60 ફૂટની હાઈટ ઉપર છે ને આવીને સ્લાઇડિંગ કરીને નીચે આવશો, ફૂલ એડવેન્ચર, ફૂલ થ્રિલ નો એક્સપિરિયન્સ મળશે આમાં. ખાસ જુઓ જોરદાર વેવ પુલ. તમે છે ને રાજકોટમાં બેઠા બેઠા દરિયાના મોજાની મજા માણી શકો છો. આમાં અલગ અલગ ઘણા ડિફરન્ટ ટાઈપના મોજા આપણને આવતા હોય છે, તમને બહુ મજા આવશે આમાં. સૌથી મોટી રાઈડ એટલે કે સ્લીપ અને ફ્લાય તમે જોઈ શકો છો. ગુજરાતમાં સૌથી પહેલી વખત રાજકોટના કૃષ્ણા વોટર પાર્કમાં તમે છે ને જ્યારે સ્લાઇડિંગ કરશો તો 10 ફૂટ હવામાં ઉછળીને પાણીમાં પડશો, એટલે બહુ મજા આવવાની છે. પેલો એવો watarpark કે જે છે ને લેડીઝ માટે સ્પેશિયલ એલોટેડ એક પુલ છે, મતલબ કે બાળકો અને લેડીઝ બે જ અલાઉડ, મતલબ નો મેન્સ અલાઉડ. એટલે સેફટી સિક્યોરિટીને ખાસ ઘણા લેડીઝને એવું લાગતું હોય ને તો એમના માટે સ્પેશિયલી છે ને કોઈ પ્રકારના ટેન્શન વગર આરામથી નાહી શકે ને એના માટે સ્પેશિયલ અલોટેડ આવડો એક પુલ. અને અહીંયાની બીજી એક જોરદાર રાઈડ જે સૌરાષ્ટ્રમાં પહેલી વાર અહીંયા છે, જેનું નામ છે 108 રાઈડ, જેમાં છે ને એક સાથે 4 લોકો બેસીને આવી રીતે છે ને સ્લાઇડિંગ કરતા કરતા ટ્યુબમાં આવવાની મજા માણી શકે છે. એટલે તમે આમાં આવશો ને તમને બહુ મજા આવી જશે. અને મિત્રો તમને ખાસ કહું કે આપણા Krishna water park and રિસોર્ટમાં નવું શું છે, તો ખાસ તમે જોઈ શકો છો કે અહીંયા સૌથી મોટું એડવેન્ચર પાર્ક એક નવું બની ગયું છે. તમે લાસ્ટ ટાઈમ જ્યારે આવ્યા ત્યારે કદાચ નહીં હોય, પણ અત્યારે બની ગયું છે અને તમે એમાં એને રોપ કોસ્ટ એડવેન્ચરમાં ઘણી બધી વસ્તુની થ્રિલિંગ એડવેન્ચરની મજા માણી શકો છો. એવી જ રીતે જુઓ બાળકો માટે છે ને હિંચકા, લપસિયા આ બધું પણ છે. મતલબ કે વોટર પાર્કની અંદર તમે તો સ્લાઇડિંગના આનંદ માણ્યો જશે, પણ તમે કદાચ બહાર અહીંયા બેસીને હિંચકા, લપસિયા, ઝૂલા આ બધું કરવું છે ને તો પણ કરી શકશો. અને ખાસ સૌથી મોટું ઝીપલાઇન પણ અહીંયા આવેલું છે. એટલે આ બધું એડવેન્ચર પાર્ક આખું એક નવું એડ થયું છે રાજકોટના Krishna water park and રિસોર્ટમાં. નાવાની મજા માણ્યા બાદ તમને પણ ભૂખ તો લાગી જશે. તો સ્પેશિયલી જોવો અહીંયા છે સૌથી મોટો આવો ઇન્ડોર એસી રેસ્ટોરન્ટ, જેમાં આપણે છે ને 280 રૂપિયામાં પંજાબી પ્લસ ગુજરાતી ફૂલ થાળીનો આનંદ માણી શકીએ છીએ. અને કદાચ 10 વર્ષથી નાના બાળકો છે ને તો 180 રૂપિયામાં આપણે અનલિમિટેડ ગુજરાતી પ્લસ પંજાબી ફૂલ થાળીનો સ્વાદ માણી શકીએ છીએ. આમાં આપણને સ્વીટ્સ, નાન, સલાડ, ત્રણ પ્રકારના સબ્જી છે પંજાબી ગુજરાતી બધા, છાશ, ભજીયા, દાલ ભાત અને પાપડ, સલાડ બધી જ વસ્તુ છે. બુફે સિસ્ટમથી અનલિમિટેડ કોન્સેપ્ટમાં જમી શકીએ છીએ. અને કદાચ તમારે અનલિમિટેડમાં નહીં પણ લિમિટેડ આલાકાર્ટમાં જમવું છે તો એના માટે બહાર એક કેન્ટીન, એક સરસ મજાનું બીજું રેસ્ટોરન્ટ પણ છે. અને સાથે જ આ કેફેટેરિયા જ્યાં છે બધા fast food, burger, pizza, sandwich, તમારે જે પણ જમવું છે ને બધું આલાકાર્ટ મેનુ પ્રમાણે છે ને તમે તમારી પસંદનું અહીંથી મેળવી શકશો. તમે જોઈ શકો છો સ્ક્રીન પર તમને જે લિસ્ટ દેખાઈ રહ્યું છે આ બધી જ વસ્તુ આપણને અંદરથી મળી જાય છે, એટલે બહારથી કંઈ ફૂડ લઈ આવવાની કંઈ જરૂર રહેતી નથી. તમે છે ને અહીંયા ડેસ્ટિનેશન વેડિંગ માટે પણ આવી શકો છો. અહીંયા છે ને એક મોટો પાર્ટી લોન્ચ છે 3 થી 5 હજાર લોકોની કેપેસિટી વાળો, એવી જ રીતના ઘણા બધા રૂમ પણ છે ફૂલ ફેસિલિટીઝ વાળા. એટલે તમે ડેસ્ટિનેશન વેડિંગ માટે પણ Krishna water park and રિસોર્ટમાં આવી શકો છો. અને ફ્રેન્ડ્સ તમને વાત કરું કે તમારે જો વોટર પાર્કમાં ગ્રુપમાં કે કોર્પોરેટ બુકિંગ કરાવો છો તો તમને એમાં ડિસ્કાઉન્ટ મળવાનું છે. અને કદાચ તમે વેબસાઇટથી છે ને બુકિંગ કરાવો છો ને તો તમને સિંગલ ટિકિટ ઉપર પણ 10% ઇન્સ્ટન્ટ ડિસ્કાઉન્ટ મળી જવાનું છે. વાત કરીએ એડ્રેસની તો આપણું Krishna water park and resort આવ્યું છે રાજકોટ અમદાવાદ હાઈવે ઉપર કુવાડવા ગામથી તદ્દન નજીકમાં. તો તમે પણ ખાસ મુલાકાત લો અને ઉનાળાની સિઝન પૂરી થઈને એની પહેલાં એકવાર જરૂરથી આવો, તમારા બાળકોને બહુ મજા આવશે. વધારે માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબરમાં ફોન કરીને માહિતી મેળવી શકો છો. તમને હજી કંઈ પ્રશ્ન છે ને તો કોમેન્ટ્સમાં પૂછો, અમે તમને જવાબ આપી દઈશું. ફરી મળીશું રાજકોટના અવનવા વિડીયોમાં, ત્યાં સુધી જોતા રહો બીજા વીડિયો. જય હિન્દ, વંદે માતરમ.